હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત પુત્ર એક બ્લોગ ચેનલમાં. અને બધાને તો પહેલાં જય રામાપીરને જય મોગલમાં. આજે આપણે વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે ફૂલ બાકાજીકી બોલાવવાની છે. આજે તો જવાનું છે ગઢડા મેળામાં. વ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં પણ ફોલો કરી નાખજો, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો અને શેર. હાલો મિત્રો, આપણે હવે થઈ ગયા છીએ મેળામાં હાલતા ગઢડા. મેળામાં ફૂલ ટ્રાફિક છે હો બા ગઢડા. ગઢડામાં ફૂલ ગઢદી હો બા મેળામાં. પટેલ હોતન મેળામાં આવી જાઓ હો.
રામ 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 રામ.
હાલો મિત્રો, આપણે છે ને ભાઈ ગઢડાનો મેળો કરીને જાવી છે સીધા કોરડા, એટલે મેલડીમાના દર્શન કરવા. હાલો લગમાં બની રહેજો, તમને બતાવું આગળ મેલડીમાના દર્શન તમને પણ કરાવું.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કોરડા મેલડીમાના દર્શન કરવા, સત્તુ ભુવાના મેલડીમાં. તમે પણ દર્શન કરી લો. હાલો હું પણ કરી લઉં દર્શન. જય મેલડીમાં.
સતુભા ખાચરના વેણે રમે માળવાળી મેલડી, સેવકોની સિંહાણ થઈને જગમાં પૂજાણી મેલડી. તાવારે ઉકળતા પીવે, તાવારે ઉકળતા પીવે માળવાળી.
આપણે હવે મેલડીમાના દર્શન કરીને વીઆઈ છીએ અને આપણે હવે વ્લોગને આપી દેવી છે એન્ડ. બધાને જય મેલડીમાં.